હારીજના ધૂણીયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના સમસ્યાને લઈ સ્થાનિકોએ તંત્ર વિરુદ્ધ નારા લગાવી મામલતદારને આવેદનપત્ર આપ્યું. ધૂણીયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો જટિલ પ્રશ્ન, ખદબદતી ગંદકીમાં પસાર થવા સ્થાનિકો, આંગણવાડીના બાળકો મજબૂર બન્યા. છેલ્લા ઘણા વર્ષોથી ધૂણીયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઉભરાતા ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. સ્થાનિકોએ રેલી નીકાળી મોટી સંખ્યામાં મહિલાઓ મામલતદાર કચેરી રજૂઆત કરવા પહોંચ્યા. નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર પોકાર્યા. નગરપાલિકાને અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં આવે તો આગામી પાલિકાની ચૂંટણીનો બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. હારીજના ધૂણીયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરની ઉભરાવાની સમસ્યા તથા ચોમાસાની ઋતુ દરમિયાન લાંબા સમય સુધી વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાને લઈ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામ્યું છે, જેને લઈને સ્થાનિક લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો લોકો દ્વારા નગરપાલિકા તંત્રને અનેકવાર જાણ કરવા છતાં તંત્રના જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા હોવાનું લોકોએ જણાવ્યું હતું. ધૂણીયા વિસ્તારના લોકોએ વધુમાં જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરના ગંદા પાણી તેમજ વરસાદી પાણી લાંબા સમય સુધી ભરાઈ રહેતા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામે છે, જેને લઈ અભ્યાસ કરવા જતા બાળકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ તાજેતરમાં ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે તેમના વિસ્તારમાં ગંદુ પાણી ભરાઈ રહેતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈ આજરોજ ધૂણીયા વિસ્તારના સ્થાનિકોએ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી ધૂણીયા વિસ્તારની સમસ્યાનું સત્વરે નિરાકરણ આવે તેવી માંગ કરી હતી. જો સત્વરે ગંદકીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં યોજાનારી નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
હું ધુણિયા વિસ્તારમાંથી આવું છું. મારું નામ વિનોદ ઠાકોર છે અને અમે કેટલા સમયથી ગટરની રજૂઆત કરી અને પીવાના પાણીમાં ગટરનું પાણી આવે, કેટલી વખત વારંવાર રજૂઆત કરી, અમે સ્વાગત અરજીઓ કરી, પણ કોઈ નિર્ણય લેવાતો નથી. અને અત્યારે ગટર એટલી ઉભરાય છે, હેડવાની જગ્યા નથી. અત્યારે ચાંદીપુરા નામનો વાયરસ આવ્યો હોય પણ કોઈ તંત્ર કામ કરતું નથી. અમારી માગણી કે અમારા વાહમાં પાણીનો નિકાલ કરી આલે, ગારો કાઢી આલે અને જે ગટર છે એ સાફ કરી આલે અને જે રોડ નક્કી થયેલો, અમારો મંજૂર થયેલો, એ રોડ કરી આપે અમને. તો અમે ચૂંટણી કાર્ડ જે આ ચૂંટણી આવશે એનો બહિષ્કાર કરશે નગરપાલિકાની આવે ગમે તે.
મારું નામ શંકુબેન હે. અમે દુનિયાની અંદરમાં રહ્યા છે.
અમે પણ એ તમારા મામલતદારમાં સાહેબને બધાને અમે જાણ કરી છે, પંચાયતમાં ગયા છે, પણ અમારી કોઈ પણ રાડ સાંભળતું નહીં. જ્યારે મતદાન આવે તાણે હવ પણ પંચાયત કરવા ધુણિયાની અંદરમાં આવે, પણ અત્યારે અમારી કોઈ રાડ સાંભળતું નહીં. અમારા બાર બચ્ચા કોઈ બહાર મંદિર જઈ શકતો નહીં, એટલો અમારા દુનિયામાં ગંદકી છે. અને પાણી અમારે ગટરનું પીવાનું આવે છે, અમારે નાવા ધોવાનું પાણી સારું નહીં આવતું. અમારે કોઈ દી મીઠું પાણી અમે નહીં ભાર્યું, અમે ખારું પાણી પીએ ગટરનું જ. તમે આવું પાણી પીવો તો લોકો, અમે અત્યારે આવું પાણી પીને અમારા બધા માણસો જે છે એ બીમાર પડ્યા છે. અમે કેટલા દવાખાના ભર્યા, કોઈ અમારી રાડ અત્યારે વાપરતું નહીં. અમે પંચાયતમાં ગયા છે, અમે બધે જઈને આવ્યા, પણ કોઈ અમારી રાડ વાપરતું નહીં. જ્યારે ચૂંટણી આવશે ત્યારે હવે આવશે, પણ અમે કોઈ ચૂંટણીવાળાને અમારા દુનિયાની અંદરમાં તીરવા દેસા નહીં.